નમસ્કાર મિત્રો, આજે તારીખ થઈ પચીસ પાંચ બે હજાર ચોવીસને આજના હળવદ માર્કેટ યાર્ડના બજાર ભાવની વાત કરીએ. આજે હળવદ માર્કેટ યાર્ડમાં આવેલ વિવિધ જણસીઓની હરાજી દરમિયાન ખેડૂત મિત્રોને કઈ જણસીઓનો કેવો ભાવ મળ્યો છે એની વાત કરીએ. તેની સાથે હળવદ માર્કેટ યાર્ડમાં અત્યારે સૌથી વધુ જે છે એ તલની આવક જે છે એ અત્યારે તલની આવક નોંધાઈ રહી છે. તેની સાથે જીરાની થોડીક વાત કરી દઈએ તો જીરાના ભાવમાં થોડો સુધારો હતો અને ત્યાર પછી ઘટાડો થયો છે. જો કે છ હજારની આસપાસ જે જીરું જે છે એ આજે પણ જે છે તે પહોંચી ગયું હતું. આજના હળવદ માર્કેટ યાર્ડના બજાર ભાવની મિત્રો વાત કરીએ તો આજે હળવદ માર્કેટ યાર્ડમાં કપાસનો ભાવ રહ્યો છે બારસોથી ચૌદસો ને એક્યાસી રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે બસો ને ઓગણએંસી મણની. જીરુનો ભાવ રહ્યો છે પંચાવનસો એકથી છ હજાર ને પાંચ રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે આઠ હજાર સાતસો દસ મણની. વરિયાળીનો ભાવ રહ્યો છે અગિયારસોથી સોળસો ત્રીસ રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે અગિયાર હજાર બસો પચાસ મણની. ઈસબગુલનો ભાવ રહ્યો છે એકવીસોથી અઠ્યાવીસો પચીસ રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે એકસો ત્રીસ મણની. એરંડાનો ભાવ રહ્યો છે એક હજાર પચાસથી અગિયારસો ને બે રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે પાંત્રીસો ને ચૌદ મણની. જ્યારે ઘઉંનો ભાવ રહ્યો છે ચારસોથી ચારસો પંચ્યાસી રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે છસો પંચોતેર મણની. જ્યારે તલની વાત કરીએ તો તલનો ભાવ રહ્યો છે બાવીસોથી સત્યાવીસો વીસ રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે ત્રેવીસ હજાર એકસો ચાલીસ મણની. રાઈનો ભાવ રહ્યો છે એક હજાર પચાસથી તેરસો ત્રીસ રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે ચારસો એકવીસ મણની. ધાણાનો ભાવ રહ્યો છે બારસોથી પંદરસો એકવીસ રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે પચીસો એંસી મણની. મગફળીનો ભાવ રહ્યો છે એક હજારથી તેરસો પંચાવન રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે ત્રણસો સત્તાસી મણની. મગનો ભાવ રહ્યો છે તેરસો પચાસથી સોળસો પચીસ રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે બસો છોતેર મણની. ગવારનો ભાવ રહ્યો છે એક હજારથી અગિયારસો છાસઠ રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે બેતાલીસો ને ઓગણચાલીસ મણની. બીજી તરફ આજે એટલે કે તારીખ પચીસ પાંચ બે હજારના ચોવીસ રોજ હળવદ માર્કેટ યાર્ડ દ્વારા એક જાહેરાત પણ મિત્રો કરવામાં આવી છે કે તલની આવક કાલે રવિવારે સાંજે, એટલે રવિવારે માર્કેટ યાર્ડની હરાજી કાર્ય બંધ છે, એટલે ગઈ આવતીકાલે રવિવારે સાંજે પાંચ વાગ્યા બાદ લેવામાં આવશે, જેથી આ ગરમીમાં વહેલા આવી હીટવેવ અને લૂનો શિકાર ખેડૂત મિત્રો જે છે એ ન બને તેનાથી બચી શકે. સાથે જ નવો મોટો શેડ અને નાના શેડમાં તલની હરાજી જે છે એ કરવામાં આવશે. બંને શેડ ભરાઈ ગયા બાદ તલના વાહનો ઊભા રાખવામાં આવશે અને પહેલાં હરાજી ઊભા વાહનોમાં કરવામાં આવશે. હરાજી ચાલુ થયા બાદ તલનું કોઈ પણ પ્રકારનું વાહન દાખલ કરવામાં નહીં આવે, આવું હળવદ માર્કેટ યાર્ડ દ્વારા તારીખ છવ્વીસ પાંચ બે હજાર ચોવીસના રોજ આ સૂચના જે છે, આ સંદેશ જે છે એ માર્કેટ યાર્ડ દ્વારા ખેડૂત મિત્રોને આપવામાં આવ્યો છે. કારણ કે અત્યારે તલની સૌથી વધારે હળવદ માર્કેટ યાર્ડમાં આવક છે. આજે શનિવાર થયો, આજે પણ ત્રેવીસ હજારથી વધુ મણની આવક છે. કાલે રવિવાર છે, હરાજી કાર્ય બંધ રહેશે. સોમવારથી હરાજી કાર્ય ચાલુ થશે, એટલે કાલથી જ જે છે એ તલની આવક ચાલુ થશે. એટલે પાંચ વાગ્યા પછી જે છે એ મિત્રો, ખેડૂત મિત્રો જે છે એ આવે અને આ લૂ અને તડકાથી બચે. આભાર મિત્રો.